રાજ્યના તમામ SP અને CPને રાજ્ય પોલીસ વડાએ સો કલાકનું અલ્ટિમેટમ આપ્યું. રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિમાં સંકળાયેલા લોકોની યાદી બનાવવા માટે અલ્ટિમેટમ અપાયું. છેલ્લા ત્રીસ વર્ષમાં રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિના ગુનામાં પકડાયેલા લોકોનું વેરિફિકેશન કરવા માટેનો આદેશ આપ્યો. આ વેરિફિકેશનના અંતે ફાઇનલ લિસ્ટ પોલીસ વડાને સો કલાકમાં સોંપવા માટેનો આપવામાં આવ્યો આદેશ.
ગુજરાત રાજ્યના તમામ પોલીસ સ્ટેશનોને સૂચના આપવામાં આવી કે છેલ્લા ત્રીસ વર્ષમાં ગુજરાતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં જે કંઈ રાષ્ટ્ર વિરોધી તત્વો વિરુદ્ધ ગુનાઓ દાખલ થયા છે એવા તમામ લોકોની ચેકિંગ તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને એ પ્રક્રિયા સ્થાનિક પોલીસ સ્ટેશન તરફથી કરવામાં આવી રહી છે. આજે દરેક પોલીસ સ્ટેશનને ફરીથી તાકીદ કરવામાં આવી છે અને સખ્ત સૂચના આપવામાં આવી છે કે આ જે સંપૂર્ણ કામગીરી છે ચેકિંગની, વેરિફિકેશનની, આવતા સો કલાકમાં એ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે.